sabarkantha માં ભાજપમાં ઉકળતો ચરુ ઝડપાઈ ગયો અને મિસ બ્રીફિંગ થયું. નરેન્દ્ર મોદી અને અમિત શાહની જોડીને જિલ્લા કક્ષાએથી તેનું પરિણામ આવ્યું. ભીખાજી ડામોર કહેવા કે ઠાકોરે, તમે નક્કી કરજો, એ ડામોર કે ઠાકોર. ભીખાજી હવે ચૂંટણી નહીં લડે અને ઈચ્છા દર્શાવી દીધી છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. sabarkantha ની બેઠક પર bhikhaji thakor કહેતા ડામોર ચૂંટણી લડવાના હતા લોકસભાની ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે, અને કોંગ્રેસે તેમની સામે અમરસિંહ ચૌધરી કે પૂર્વ મુખ્યમંત્રીના પુત્ર ડોક્ટર તુષાર ચૌધરીને ટિકિટ આપી અને ઉમેદવાર તરીકે મેદાને ઉતાર્યા હતા. આમ ડોક્ટર તુષાર ચૌધરી અને ભીખાજી ડામોર ઠાકોરની વચ્ચે ચૂંટણીનો જંગ ખેલાવાનો હતો, પરંતુ આ જંગમાં ભીખાજી ઠાકોર ડામોરે પાછી પાની કરી છે, એટલે કે તેમણે ચૂંટણી લડવાની અનિચ્છા જાહેર કરી છે. ખેર, આ sabarkantha લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર આ રીતે પાછી પાની કેમ કરે છે? પહેલું કારણ છે જૂથવાદ. પણ જૂથવાદ પેદા કઈ રીતે થયો તેને સમજવા માટે પડદા પાછળની કહાની સમજવી પડશે. પડદા પાછળની કહાની કંઈક એવી છે કે ભીખાજી ઠાકોર ડામોર, કે જેઓ ડામોર સરનેમથી આદિવાસી સમજી શકાય, ઠાકોર સરનેમથી ઓબીસી જાતિના સમજી શકાય, આવી અવઢવમાં છે. આવી અવઢવમાં કેવી રીતે આવ્યા? તો કેટલાક સૂત્રોનું કહેવું છે કે ભીખાજી ડામોર પોતે એસટી એટલે કે આદિવાસી હોવા છતાં ઠાકોર ચૂંટણી લડવા માટે બની ગયા અને તેઓ ઓબીસીના નામે વોટ મળે અને ઓબીસીના નામે લોકસભાની પાર્ટી ટિકિટ આપે એટલા માટે આવું તેમનું એક જૂથ હતું, એ જૂથ કરી રહ્યું હતું. જૂથવાદ ભારતીય જનતા પાર્ટીમાં ઠેર ઠેર છે જ, અને હવે એ જૂથવાદ ચરમસીમા સુધી જશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. એ અગાઉ હું ઉચ્ચારી ચૂક્યો છું એક વિડીયોમાં. અને ભીખાજી આ બેઠક પરથી ટિકિટ કપાશે અને ફરીથી નવા ઉમેદવાર આવશે એ પણ હું તમને કહી ચૂક્યો છું. અમારી વાત આજે સાચી ઠરી છે. ભલે ટિકિટ કોઈ ઓરને આપો તેવું ઉપરથી નથી કહેવાયું, પરંતુ ભીખાજી ઠાકોર ડામોરે ના પાડી છે કે મારે અનિચ્છા છે, આ ચૂંટણી અંગત કારણોસર નથી લડવી. આ સૂચના ઉપરથી જ આપવામાં આવી છે, પરંતુ કેમ? તો પડદા પાછળની હકીકત કંઈક એવી છે. મેં તમને કહ્યું એમ કે ભીખાજી ઠાકોર કે ડામોર, આ મોટો સવાલ હતો. અને ભારતીય જનતા પાર્ટીમાં એક thakor સમાજનું વિશાળ જૂથ છે. તેમણે કેટલીક પત્રિકાઓ પણ વહેતી કરી હતી અને આ પત્રિકાઓના આધારે તેઓ કહી રહ્યા હતા કે ભીખાજી ચૂંટણી આવી એટલે હવે ઠાકોર બની ગયા છે, તો પાર્ટી જો આ જ પ્રકારે ટિકિટ આપતી હોય તો ઠાકોરોને પણ કહી દો કે અમારે કઈ જાતિનું સર્ટિફિકેટ લેવું જોઈએ અથવા તો સોગંદનામું કરી આપવું જોઈએ, જેથી અમને પણ ટિકિટ મળે. ઠાકોરો રોષે ભરાયા હતા અને આ રોષનું પરિણામ શું આવે એ ભારતીય જનતા પાર્ટી બખૂબી જાણે છે, કારણ કે સર્વે માટે માસ્ટર છે. પરંતુ ભીખાજીએ આ સર્વેને પણ થાપ કેવી રીતે આપી દીધી? ઠાકોર ડામોર બંને બની ઓબીસી કેવી રીતે આવ્યા? આ વાત મોદી અને શાહની જોડીને કેમ પસંદ આવે? તો આ વાત કંઈક એવી હતી કે જિલ્લા કક્ષાએથી મિસ બ્રીફિંગ કરવામાં આવ્યું એક જૂથ દ્વારા, કારણ કે તેઓ ઈચ્છતા હતા ભીખાજીને ટિકિટ મળે.
અને આ મજબૂત જૂથે મિસબ્રીફિંગ કર્યું દિલ્હી સુધી અને તેનું પરિણામ આવ્યું Bhikhaji damor ઠાકોરની ટિકિટ. અને તેમની ટિકિટ આવ્યા બાદ આ નીચે મેસેજ વાયરલ થયા, ફરતા થયા. thakor સમાજની નારાજગી છેક પ્રદેશ કાર્યાલયથી લઈ કેન્દ્રીય કાર્યાલય સુધી એટલે કે દિલ્હી સુધી પહોંચી અને ભાજપને ખબર પડી આ છબરડાની અને ટિકિટ કાપવી તો કયા મોઢે કાપવી, થૂકેલું ચાટવું ભારતીય જનતા પાર્ટીને પસંદ પણ કેમ આવે? માટે ઉપરથી સૂચના આપવામાં આવી Bhikhaji damor ઠાકોરને કે તમે ડામોર ઠાકોરનું પછી નક્કી કરજો, પરંતુ હાલ તો ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી દો, કારણ કે અમને ભીંસ વધી રહી છે ઉપરથી. સાથે જ નીચેથી thakor સમાજનું વલણ પણ ભારતીય જનતા પાર્ટી વિરોધમાં જઈ રહ્યું છે અને સામે ચૂંટણી લડી રહ્યા છે પૂર્વ મુખ્યમંત્રીના પુત્ર ડોક્ટર તુષાર ચૌધરી. મહત્વની વાત છે કે તુષાર ચૌધરી અમરસિંહ ચૌધરીના પરિવારમાંથી પહેલા વ્યક્તિ નથી કે અહીંયા ચૂંટણી લડે છે. અગાઉ પણ તેમના પરિવારમાંથી નિશા ચૌધરી ચૂંટણી લડી અને જીતી ચૂક્યા છે. સાથે તેમના પરિવારના અન્ય સભ્યો પણ આ બેઠક પરથી ચૂંટણી લડી ચૂક્યા છે. આમ હવે ડોક્ટર તુષાર ચૌધરીની સામે ભારતીય જનતા પાર્ટી જંગે મેદાનમાં કોને ઉતારે છે તે જોવું રહ્યું, પરંતુ Bhikhaji damor ઠાકોરની અનિચ્છા માટેની જે પોસ્ટ હતી એ પોસ્ટ હાલ ડિલીટ બતાવે છે. માટે ભાજપ નવું પણ કંઈક વિચારી શકે, નવું પણ કંઈક કરી શકે. રાજકીય અપડેટ માટે સતત તમે અમારી સાથે જોડાયેલા રહેજો, કારણ કે પડદા પાછળની કહાની અમે જે તમને બતાવી રહ્યા છીએ કે જણાવી રહ્યા છીએ એ આપના સુધી માધ્યમો નથી પહોંચાડતા અથવા નથી પહોંચાડી શકતા. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.